ગાંધીધામ ખાતે સમસ્ત ગુર્જર લુહાર જ્ઞાતિની વાડીમાં સૌ પ્રથમ વખત શરદ પૂર્ણિમા ઉત્સવ સમસ્ત જ્ઞાતિજનોએ એકજૂટ થઈ અને ઉજવ્યો હતો. ભોજન પ્રસાદ અને ગરબાની રમઝટે ભારે આકર્ષણ જમાવ્યું હતું. ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામમાં શ્રી સમસ્ત ગુર્જર લુહાર જ્ઞાતિની વાડીમાં શરદ પૂર્ણિમા ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. ગાંધીધામ ખાતે સમસ્ત ગુર્જર લુહાર જ્ઞાતિની વાડીમાં પ્રથમવાર સમસ્ત જ્ઞાતિજનો માટે શરદ પૂર્ણિમા મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સખી લુહાર ગ્રુપ અને સમસ્ત ગુર્જર લુહાર જ્ઞાતિની વાડીમાં સંયુક્ત રીતે આ શરદ પૂર્ણિમા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સખી લુહાર ગ્રુપ 2014થી બહેનો માટે શરદ પૂર્ણિમા ઉત્સવનું આયોજન કરે છે, પરંતુ આ વર્ષે ભાઈઓ બહેનો તેમજ સમગ્ર જ્ઞાતિનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. તમામ જ્ઞાતિજનોએ ખૂબ ઉત્સાહથી આ કાર્યક્રમ માણ્યો હતો. પ્રારંભે માતાજીની આરતી, સ્તુતિ, ત્યારબાદ ખેલૈયાઓએ મન મૂકીને ગરબા લીધા હતા. સખી ગ્રુપના 30 સભ્યોએ આ કાર્યક્રમ માટે તત્પર રહ્યા હતા. કાર્યક્રમ અગાઉ સખી ગ્રુપની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ ઉજવણીને આખરી ઓપ આપવામાં આવ્યો હતો. ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. ટ્રેડિશનલ ડ્રેસથી ગરબા લેવામાં આવ્યા હતા. નિર્ણાયક તરીકે કિન્નરી કાછિયાએ સેવા આપી હતી. શ્રીમતી વનિતાબેન સૂર્યકાંતભાઈ હરસોરા તરફથી તમામ વિજેતાઓને ઇનામ આપવામાં આવ્યા. 35 જેટલા ઇનામોની લાણી કરવામાં આવી હતી. ઇનામના દાતા તરીકે વનિતાબેન હરસોરાનો આભાર માનવામાં આવ્યો હતો. આ દિવસે 250 જ્ઞાતિજનો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા સ્વ રમાબેન ગિરધરભાઈ પરમાર, સ્વ શોભનાબેન કેશવભાઈ મકવાણા, શ્રીમતી ભગવતીબેન હરેશભાઈ સિદ્ધપુરા તરફથી કરવામાં આવી હતી. ખાસ કરીને જ્ઞાતિના પ્રમુખ સૂર્યકાંતભાઈ હરસોરા, મંત્રી જયંતિભાઈ મકવાણા, ટ્રસ્ટી હરેશભાઈ સિદ્ધપુરા, પૂર્વ નગરસેવક રતિલાલ પરમાર, કચ્છ લુહાર શક્તિના શૈલેન્દ્ર પિત્રોડા, તંત્રી વૈશાલી પિત્રોડા, પૂર્વ નગરસેવક ગૌરીબેન પરમાર સહિતના લોકોએ ખૂબ જહેમત ઉઠાવી હતી.